દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, જેવી રીતે માણસને કોઈ ગંધની એલર્જી હોય છે, સુગંધની એલર્જી હોય છે, એ ગંધ એને નથી ગમતી. દરેક માણસની અલગ અલગ ચોઈસ હોય છે કે એ ગંધ નેચરલી એની પ્રકૃતિ એને એક્સેપ્ટ નથી કરતી અને રિએક્શન કરે, ઇમ્યુનિટી સિસ્ટમ, જેને આપણે એલર્જી કહીએ. એટલે કોઈની છીંકો ચાલુ થઈ જાય, કોઈને માથું ચડી જાય. એટલે તમે જોશો કે એ માણસ છે ને, એ સ્મેલ કાયમ માટે એ સ્મેલથી એ માણસ દૂર ભાગતો હોય છે. એવી રીતે દરેક જાનવરોની અંદર પણ કંઈક ને કંઈક કુદરતે આવી એલર્જી મૂકી છે. આજે સાપની એલર્જી વિશે વાત કરું મિત્રો. એવી ત્રણ વસ્તુઓ ભગવાને મૂકી છે કે જેની ગંધને કોઈ પણ સાપ, એ ઝેરી હોય કે બિનઝેરી, એને સહન નથી કરી શકતો. અને એ ત્રણ વસ્તુ છે મિત્રો, લસણ, ડુંગળી અને તુલસી. આ ત્રણ જે વસ્તુ છે એ ત્રણ વસ્તુની ગંધ, એનાથી ઊભી પૂંછડીએ કોઈ પણ સાપ ભાગી જાય છે, એનાથી સહન નથી થતી, એની એલર્જી છે એને મિત્રો. એટલે તમને ખબર રાખે, તમારા વાડામાં, તમારા ઘરમાં જો સાપ વારંવાર આવતો હોય તો એ સાપ જ્યાંથી આવતો હોય એનો રસ્તો હોય ત્યાં બે ચાર ડુંગળી કાપીને મૂકી દો, લસણની બે ચાર કળી કાપીને મૂકી દો, એને ફોલીને મૂકી દો, અથવા તો ત્યાં તુલસીનો છોડ મૂકી દો, તો એના ગંધથી એ દૂર દૂર ભાગશે અને તમારા ઘરમાં, તમારા વાડામાં એ સાપ આવતો અટકી જશે મિત્રો. કારણ કે સાપ એક એવું પ્રાણી છે યાર, ઝેરી હોય કે બિન જોઈએ ઝેરી હોય, સામે મળી જાય એ જાય એટલે દરેક માણસને એવું લાગે આ હા હા સાક્ષાત યમરાજ આવી ગયા હોય. આમ મોઢામાંથી ચીસ નીકળી જાય સાપને, એ સાપ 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 સાપ, પચાસ માણસનું ટોળું ભેગું થઈ જાય યાર, જોણે સાપ એને ખાઈ જવાનો હોય એમ. પણ મિત્રો, સાપની અંદર ઝેર છે ને, એનું એક ઝેરી જાનવર તરીકે નામાંકન થયું છે અને એટલા માટે દરેક માણસને ડર લાગે છે મિત્રો સાપથી. તો જો સાપથી ડર લાગતો હોય તો સાપ ના આવે એના માટે અમે તમને સાપની એલર્જીની વાત કરી. આ ત્રણ વસ્તુની ગંધની એને એલર્જી છે, એ વસ્તુ તમે રાખી દો ઘરમાં, વાડામાં, ગમે ત્યાં તુલસીના છોડ રોપી દો તો પણ સાપ નહીં આવે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.